એ ડોબા પછી સારજો, ઘડીક વાતું કરવી આપણે ડોસ્યું ડોસ્યું.
તો વાત તો કરવાની.
ડોહી.
આવ.
મોંઘી ડોહી, આપણે તો બહુ વરસ થયા બે ને બે ડોસ્યું થઈ ગઈ નહીં? એ પેલાનો જમાનો ને અત્યારે જમાનો ફેશન વાળો થઈ ગયો છે. મારા હારે અમારા જમાનામાં લાઇટ નહોતી લ્યો, ટીવી ના મોબાઈલ ના.
હું આ બે ડોશીમાં ડોશીમાં બેઠો.
આ પેલા વાતો જમાના કરવી છે. તો આપણા જમાનામાં કેવું હતું લ્યો, લાઇટોય નહોતી, અંધારે રહેતા. અત્યારના તો માણસ પંખા ને ફ્રીજો ને ટીવીઓ ને બીવીઓ ને આવું બધું કેટલું બધું થઈ ગયું છે લ્યો. અમને તો આમાં કાંઈ દેખાય નહીં, ખબર ન પડે.
અત્યારે તો અત્યારે તો વાત આ ડોશમાં કોણ હે?
આ પડે હું એ અમાર પાડોશી ઓલા શેઢે રહે ને, એને છોકરા શહેરમાં રહેવા વ્યા ગયા.
હા. હમ.
તે બિસાકડા આપણને ઓળખે, જૂના માણસ તે મારી પાસે આવે, બે ડોસ્યું હક દખની વાતો કરે.
હમ.
તે બિચારાને ભેહું સરાવે, હું ભાળે નહીં સાંભળે નહીં, તોય બચારા હરવા હરવા ભેંસું ચારે.
કેટલી ભેંસો છે આમને?
અમને 8-10 જેવી નહીં, 8-10 છે.
હમ.
હવે એ પાછી ઘરે જઈને નિરણ ને પોળા ને પાણી ને બધું વેટ તો કરવાની ને યાર.
હા, અત્યાર આટલી બધું વેત ન થાય હવે ગઈઢા છે.
પણ હવે બસાર શું કરે, એકલા હે, વહુ કે દીકરા શહેરમાં વહી ગયા છે. તે એ ધીરે ધીરે કરીને બિચારે એનું રેડવે છે.
હમ. તો આ તમારા ડોશમાં ભેંસું વેચી દેવાય હવે, ન થતું હોય તો.
સાસ વેચે તો ન છોકરા વટે ને, વેચે તો ન વેચે. ભેહું કેવી છે, 50-50 હજાર 60,000 એવી જ ભેહું છે.
તો અત્યારે હાવ એકલા જ રહેતા હશે ને?
એકલા જ તે બિચારા દૂધ કોક દે આવે ને એને દઈ દે, તો એ વળી ડેરીએ ભરી દે, એમ કરી કરીને એનું ગાડું હાકે છે.
હે.
એવું છે.
તો છોકરા કોઈ ફોન એને આવતા?
ના, એ ડોસી કરે ફોન નથી બિચારાને, સાદા માણસ છે, એને કાંઈ ન આવડે, જૂના માણસ.
હમ.
તે હમાસાર આવે તો વળી કોઈક કેવા આવે, આમ કરજો ને તેમ કરજો ને, એવી એવી રીતે હાલે છે ગાડી. એવું.
તે માજીની છોકરી નથી?
એક દીકરી હતી, પણ એમાંથી ક્યાંક ફોન એ સોરી થોડુંક ભણી હતી. આ ડોસી બિચારા હાવ ઓલા ભગવાન. તે મારે જે ફોનમાં કઈ અટર પટર કરે અને ક્યાંક સેટિંગ કર્યું તે કોકને લઈને વહી ગઈ. હવે આ ડોસી કઈ જાય કે નહીં, બિચારા કઈ ભાડે નહીં.
લ્યો,
હવે એ હેરાન થાય છે, આનો જીવ બાળીને ગઈ માનો. એ કોઈ દી અત્યારે રાતા ઓલે રોવે છે, પણ હવે શું થાય, હવે કાંઈ રસ્તો જ ન થાય.
એવું ન કરે.
એવું કરાય? આવા બિચારા નિરાધારને મૂકીને હવે એને શરમ ન આવી. લ્યો, છોકરા વહી ગયા, હવે એને તો કેવો વખો હોય છે લ્યો કહો, તે આવા વખા આવે.
હમ. હા, તો આ માજીને પેલાથી ખબર રખાય ને.
પણ એ બિચારા નથી, એને કાંઈ તપાસ ખબર જ નથી પડતી. આ નાની એને કહો તમે આઈ બેહો તો આઈ બેસી જાય. પેલાના માણસ એવા હતા, એને કોઈ લાંબી ગતાગમ નહીં, ભોળા માણસ.
હમ.
અને અત્યારના માણસ તો બધે પેટી પેક હોય. આને તમે કહો બે તો એ બેઠા જ રહે, એને એવા ભોળા છે, હાવ ભોળા ભગવાન.
હમ.
તો એને માથે વખવાય, છોકરી વહી ગઈ, છોકરા વહી ગઈ. હવે ભેહું બિચાર હાસે. હવે મેં કીધું થોડી થોડી વેચી મારો, આ બધું ન થાય તમારે કામ અત્યારે ગટપણમાં.
હમ.
એવું એવું વખો છે ડોશીમાનો.
આ તો આ ડોશીને તો બહુ દુઃખ કહેવાય.
દુઃખ તો ઘણું જ છે.
તોય આટલી હિંમત રાખે.
તો હિંમત છે ને એટલે બિચારે એનું લડે જાય છે, કામ કરે જાય છે, એવું.
હા, તમારી બાજુમાં જ રહે?
અમાર પડખે સામે ઓલું ઝાડ છે ને, ત્યાં જ મકાન છે.
સારું, તમારે બેન.
હા, તે ખડી બગડી બેહી ને ડોશી વાતો કરવી તો થોડો ટાઈમ વયો જાય, ખખદખની વાતો કરીને એવું.
ડોશીમાં બજારનું બંધાણ લાગે.
બજાર અમે બે બજાર જાય છે, એ દે ને હોય દે, અમારે બે બજાર ખેંચી એ થોડીક બજાર દે ને.
તો ભેંસો આમ વહી ન જાય.
ના ના, એ રહે પાણીમાં.
તો રોજ અહીંયા જ રાખતા હશે?
પાણીમાં હમણાં નીકળશે અને પડે ને નહીં રહે. આ ડોશી માને હમણાં બિચાર કેવું થઈ ગયું હતું, ફ્રેક્ચર થઈ ગયું પગમાં અને હગાવાલા છોડ્યું કોઈ બિચારાને ભાવ ન પૂછે. હું હાંજ હવા રોટલો ને શાન દઈ આવું.
તો કોઈ છોકરાનો
કોઈ આવતા કોઈ ભાવ જ નથી પૂછતું, એનું પડતા જ મૂક્યા છે. તો હું આપણે દયા આવે કે બિચારા જીવ છે ને, તો રોટલો છે, સા છે, એવું પુગાડીને હવે તો હાલતા ફરતા થઈ ગયા હે, તો હવે આને પર હરવે હરવે આવે ને બે ભેહું.
કાંઈ નહીં, તમારા ન થતું હોય તો ભેંસો બેસો લઈ લેવાય.
એ તો કહું છું, પણ એ કે આવી સારી ભેહું જીવ ન થતો દેતા પેલાથી ન થાય ને.
આટલી ઉંમરે હવે ન થાય ને. હવે આને બેઠા ખાવાની ઉંમર છે.
હા, અને બિચારા ભેહું તો આમ ભાગે ને આમ ભાગે, એ કાંટી વાળું કામ છે.
છોકરા ત્યાં નથી લઈ જતા?
ના, એ કે અમે શહેરમાં કે આવા ન આવે ગઈઢા, એમ કરી રહી ગયા. એ બધા ભણેલા ગણેલા.
તો ગઈઢા કે તો જન્મ લેવા ટાણે તારા મા બાપ
હા, અને એ સોડી ભાગી ગઈ ને છોકરાને વહુ સીધી પડી ગયા. હવે ડોહીમાને કે તમે ભેહું હાસવો, કે ડોહીમાં કીધું એ નો આટલી બધી ભેહું હાસવી હતી, તમે અમે ખરા માણસો, એવું થાય. લે, આવા છોકરા દયા વગરના.
દુઃખ કેવાય હો, તોય આટલી હિંમત છે.
હા, દુઃખ. હા, દુઃખ તો ખરું જ ને, બિચારા ભાળે નહીં ને સાંભળે નહીં ને હાવ ગઈઢા થઈ ગયા. હમ.